હેલો ગાઈસ, તો અત્યારે જો પાણી આવ્યું છે ને આપણે પીવડાવીએ છીએ આપણા ઝાડવાને. તો આ છે મારું મિની ગાર્ડન અને આ જો આપણે ફુદીનો કેટલો સરસ છે, એકદમ મસ્ત. તો અત્યારે પાણી આવ્યું છે તો પહેલાં આપણે બધા ઝાડવાને પાણી પીવડાવી લઈ, પછી આગળ ટાંકા ભરીએ પાણીના. તો આજનો આપણો વિડીયો હશે પાણી ભરવાનો, તો ચાલો સાથે મળીને પાણી ભરીએ. અને તમને બધાએ મારું મિની ગાર્ડન તો જોયું જ છે.
તો અત્યારે આપણે નાના ફળિયામાં જે ઝાડ છે એ બધાને આપણે અત્યારે પીવડાવીએ છીએ. તો આજે આવી જ રીતે બધા ઝાડ પીવડાવવાના છે અને તમારી સાથે શેર કરવાના છે કે આજે પાણી આવ્યું છે તો આ બધું પાણી આવે ત્યારનો દિવસ કેવો હોય એ. તો અહીંયા જો તિલક તુલસી છે અને આપણે પાણી પીવડાવ્યું સરસ. અને આવી જ રીતે બધા નાના નાના કુંડાને આપણે અત્યારે અહીંયા પાણી પીવડાવી દેશી. આ છે પારિજાત ની વેલ
ઉપરથી બંધ કરી દેજે.
અને આ છે આપણા તુલસી માતાજી, જેનું એક નાનું કુંડું રાખેલું છે. આ છે ચીની ગુલાબ અને આ મની વેલ. અહીંયા આપણું આવી ગયું છે તુલસી ક્યારો. આપણે અહીંયા થોડુંક પાણી પીવડાવી દેશે. અત્યારે ઉનાળો છે તો પાણી થોડુંક વધારે જોઈશે, તો અત્યારે આપણે અહીંયા પાણી પીવડાવી દેશે. તો આ ફળિયામાં આપણે બધા નાના નાના ઝાડને પાણી પીવડાવી દેશે. અહીંયા મસ્ત ચીની ગુલાબ છે અને બારમાસી છે, તેને આપણે થોડુંક પાણી પીવડાવી દેશી અને હવે આપણે મોટી ક્યારીમાં પાણી મૂકી દેશી.
બટ આપણે એને થોડાક એક નવડાવી દઈએ, બાકી તો એ નાસે વરસાદમાં, બટ થોડાક નવડાવી દઈએ. હેલો ગાઈસ, તો અત્યારે જો હું ઝાડવાને નવડાવું છું. આપણે થોડાક નવડાવી દઈએ જેનાથી એકદમ સરસ અત્યારે ઠંડુ ઠંડુ થઈ જાય અને એ લોકોને પણ ઓછી ગરમી લાગે. અને આ જો ઝાડવા પીવડાવતા પીવડાવતા આપણે શું દેખાય છે સામે? કેરી ખૈરી છે. હાલ આપણી મહેનત વસૂલ થઈ ગઈ. આપણે મહેનત કરી તો આપણે ફળ પણ મળી ગયું છે, એવું જ કંઈક અત્યારે થઈ ગયું છે. તો આ બધા ગરબાને પણ આપણે થોડું થોડું પાણી આવી રીતે પીવડાવી દઈ. ખુરશી ધોઈ નાખીએ ભેગા ભેગા, આટલું કામ કરીએ છીએ તો. હવે મોટર કિયારામાં રાખી દે થોડીક વાર. અહીંયા જો આટી આવી ગઈ. આજનો આપણો આખો વિડીયો આવો જ હશે, પાણી ભરવાનો અને ઝાડવા પીવડાવવાના. આ તમારા અંદરના ઝાડવા છે જે આપણે પીવડાવવા જશે, બહારના મોટા ઝાડવા. તો ચાલો જઈએ અને અહીંયા જ પાણીના ટાંકા છે, તો પાણીના ટાંકા ભરી લઈએ. હારે હારે આવો જ રહેશે. તો પહેલાં અહીંયા દ્રાક્ષના વેલામાં આપણે પાણી પીવડાવી દઈએ અને આખી ક્યારી એકદમ સરસ પાણી પી લેશે. અને આ બાજુ બે કેરી ખૈરી છે, તો આપણે કેટલું બધું ફળ મળી ગયું જો.
અને અત્યારે ઉનાળો છે તો ચકલાઓ માટે પાણી રાખવું જોઈએ. તો આપણે અહીંયા પાણી તો રાખેલું જ છે, પણ એને આપણે એકદમ સરસ ભરી નાખીએ તાજા પાણીથી. તો જો આ ભરાઈ ગયા છે, આ એનું ચણનું છે અને બીજું આપણું છે અહીંયા. તો આને ભરી નાખી, જો કે તો ભરાઈ જ જાય છે, પણ પાણી આવે ત્યારે ભરી નાખીએ. તો જો આ ભરાઈ ગયા છે ચકલાઓ માટે. અત્યારે ઉનાળો છે તો ચકલાઓને પાણીની જરૂર તો પડતી જ હોય, તેના માટે આવી રીતે કુંડા ભરીને રાખી દો તો એ લોકોને પાણી મળતું રહે. અહીંયા કંઈક ને કંઈક એ લોકોને ફળ ફ્રૂટ પણ મળતું રહેશે. અહીંયા દ્રાક્ષ પણ લાગી છે તો એ પણ એ લોકોને એકદમ સારી રીતે મળતી રહેશે. હેલો ગાઈસ, તો હું અત્યારે આવી ગઈ છું બારે. અને હેલો ગાઈસ, તો અત્યારે જો આપણે આવી ગયા છીએ બહારના ફળિયામાં. ઝાડવા જો બિચારા કેટલા તડકામાં સુકાઈ ગયા છે. તો પાણી આવ્યું છે તો આપણે બધાને પાણી આજે પીવડાવી જ દઈએ એકદમ સરસ. તો તમે અહીંયા આપણે આંબાને પાણી પીવડાવી દીધું છે. અહીંયા બધા આપણા બીજા ઝાડ છે એ. આ છે આપણી અડુસી અને આવી રીતે બધા ઝાડ છે. આપણે અહીંયા મૂકી દેસી તો આખો કિયારો એકદમ સરસ ભરાઈ જશે. તો આપણે બધા ઝાડવાને અત્યારે પાણી દઈ દેવાનું છે, કેમ કે અત્યારે પાણી આવ્યું છે એટલા માટે. પાણી એકાત્રે આવે છે, રોજ નથી આવતું. તો ચાલો આજે પીવડાવીએ ઝાડવા બધાય. હેલો ગાઈસ, તો આજે આપણે પીવડાવીએ છીએ ઝાડવા અને આજે તમે બધા લોકો પણ મારી સાથે જ પીવડાવો ઝાડવા. તો આપણે બધા સાથે મળીને આજે પીવડાવીએ ઝાડવા અને ભરીએ પાણી. અને પાણી આવે છે ત્યારે શું શું કામ કરવાનું હોય છે હું બધું તમને આજે બતાવું છું. તો ચાલો હજી આપણે આ બધા ઝાડવાને પાણી પીવડાવવાનું છે. તો આપણે બધાને ધીરે ધીરે પાણી પીવડાવી દઈશું, વારા પછી વારો. અને એવું નથી કે હું એકલી જ કામ કરું છું, બાકી બધા લોકો પણ કરે જ છે, પણ આજે કોઈ ઘરે નથી એટલે થોડુંક અમારે વધારે કરવું પડશે. તો આજે થોડુંક કામ અમારે વધારે કરવું પડશે અને થોડાક વધારે ટાઈમ દેવો પડશે, બટ કોઈ વાંધો નહીં, આપણે કરી લેશી સાથે મળીને. અને જો પાણી કેટલું સરસ ફોર્સ આવે છે અને આપણા બધા ઝાડવા આવી રીતે પીવા માંડ્યા છે. આમાંથી થોડોક અત્યારે શું કે ઘાસ કાઢવાની જરૂર છે, પણ હવે થોડાક આપણે ફ્રી થાય ને થોડીક આ ગરમી ઓછી થાય ને તો આપણે બધું કામ કરીએ. આ છે મારો આવકાડો. તો તમે જુઓ કેટલી અત્યારે ઉનાળામાં ગરમીમાં આ બધું કરવાની બહુ મજા આવે. કોને કોને કર્યું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અહીંયા આપણું પાણી આવી ગયું છે અને હું નવડાવું છું મારા બધા ઝાડવાઓને અને પાણી પણ પીવડાવીએ છીએ, સાથે સાથે થોડા થોડા નવડાવીએ છીએ, કેમ કે આ ગરમી અત્યારે એટલી છે ને કે ગરમીના તડકાના હિસાબે થોડીક એ લોકોને ઠંડક મળે, થોડીક રાહત મળે. અને અહીંયા મારી સીતાફળી જો કેટલી નાની છે, બટ એમાં સીતાફળ આવ્યા છે એકદમ મસ્ત, તમે જોઈ શકો છો. અને કેટલા સરસ થઈ ગયા છે.
તો આપણે થોડીક વાર ઝાડવાને શું કે ઠંડા ઠંડા કરીએ અને આવી જ રીતે મસ્તી કરતા કરતા આપણું આજનું કામ પૂરું કરીએ. અહીંયા આપણે થોડોક આંબાને નવડાવી દઈએ. આંબો અમારો આવ્યો નથી, આવ્યો તો બટ ખરી ગઈ, કેરી રહી નથી. મોટા આંબામાં એક જ છે, તેને આપણે થોડોક નવડાવી દઈએ, કેમ કે ઓલા વર્ષે તો સારી કેરી આવે ને આપણે. પછી અહીંયા મેં આ બધાને નવડાવવાનું ચાલુ કરી દીધું છે. હાય, એકદમ ઠંડુ ઠંડુ. અને જો કોયલ કેવી મસ્ત બોલે છે. પછી આપણે આ કિયારામાં રાખી દેસી નળી, જેનાથી થોડીક વાર ભરાશે ત્યાં સુધી આપણે થોડુંક અંદર કામ કરતા આવીએ. અને અંદરના ફરિયામાં આપણે જો એકદમ સરસ ઝાડે પી લીધું છે. હવે આપણે નળી મૂકી દેસી ઉપર ટાંકામાં, જેનાથી આપણે બધા ટાંકા ભરાઈ જશે અને બે દિવસ આપણે પાણી મળતું રહેશે. તો અહીંયા આપણે કામ કર્યું છે તો આપણે ફળે મળવું જોઈએ, તો ફળ રૂપે જો એકદમ સરસ કેરી મળી ગઈ છે. હવે આપણે કેરીને ધોઈ નાખીએ પહેલાં અને પછી આપણે એકદમ સરસ એને ખાઈ. તો ચાલ, હેલો ગાઈસ, તો આપણે જો અત્યારે કામ કરતા કરતા ખાઈએ છીએ કેરી અને ઝાડવા પીવડાવવાનું. આ ટાંકો ભરાશે ત્યાં સુધી આપણે બારે પાછા જશી. તો ચાલો જલ્દી જલ્દી બીજા ફળિયામાં વયા જાય, અહીંયા આપણે પીવડાવીએ ઝાડવા. હેલો ગાઈસ, તો જો હું કેરી લઈને આવી ગઈ છું અને હવે આપણે ખાસી કેરી દેશી સ્ટાઇલમાં આવી જ રીતે કોને કોને ખાવી પસંદ છે મને જરૂરથી કહેજો. મને તો આવી જ રીતે કેરી ખાવી ગમે છે. તો ચાલો. આ જો આંબાની પાકેલી એકદમ સરસ કેરીને એટલી મીઠી છે. તો ચાલો બધા કેરી ખાવા માટે. અને આજે મને મદદ કરે છે પાર્થ. જો એ કેરી ખાવા માંડ્યો છે, કેમ કે કેરી એકદમ સરસ મીઠી કેવી છે, મસ્ત છે. અને આજે અમે બે ભેગા થઈ અને ઝાડવા પીવડાવશી અને બાકી બધું આગળનું કામ કરશી. કરશી ને? હા તો પાડો. નહીં નહીં, આજે અમે સાથે મળીને કરશી, કેમ કે આ અમારું ત્રણ ચાર કલાકનું કામ છે કા આજનું પાણી પીવડાવવાનું. તો સાથે મળીને કરશે અને તમને આગળ આગળ બતાવતા આવશે. અને અમે બે અહીંયા જો કામ કરતા કરતા કેરી ખાઈ છે. આજ હમ મજદૂર હે ના,
हम तो रोज होते हैं।
હમ ભી રોજ હોતે હે ભાઈ.
જો અહીંયા આપણી પાણીની નળી એકદમ સરસ ઝાડવામાં ચાલુ છે ને ચકલાવ જો જ્યારે આપણે પાણી પીવડાવતા હોય, નળ આવે ને ત્યારે બધા ચકલાને એકદમ મજા આવે અને એકદમ મસ્તી કરતા હોય, કેમ કે કિયારામાં પાણી ભરેલું હોય ને એમાં. તો આ જો બધા. અને આ જોવામાં અત્યારે એકદમ સરસ આવી રેડ ચેરી પાઈકી છે. આનું નામ શું છે એ તમને લોકોને ખબર હોય તો મને કમેન્ટમાં કહેજો. આ ખાવામાં એકદમ સરસ મીઠી હોય છે. આમાં થોડોક ગોળ જેવો ટેસ્ટ આવતો હોય છે ને કેટલી લાગી છે જો, નીચે પણ એટલી બધી ખરેલી પડી છે. અને આપણું લીંબુનું ઝાડ થોડુંક છેટું છે, અહીંયા નળી નથી પહોંચતી એટલે પાર્થભાઈ પીવડાવે છે પાણી. અને આ જો આપણે લીંબુ કેટલા સરસ આવ્યા છે. તો આપણે જલ્દી બનાવશે શું કે લીંબુ પાણી. બહુ એટલે બહુ સરસ આવ્યા છે લીંબુ અત્યારે, એકદમ સરસ આવ્યા છે, જબરજસ્ત. તો પાકી જશે મસ્ત, પછી આપણે બનાવશે. જો કેટલા સરસ લાગે છે, એકદમ સરસ. આ થોડુંક છેટું છે તો જો પાર્થ અહીંયા પાણી પીવડાવી દે એકદમ સરસ, એટલે આપણા લીંબુ એકદમ રસદાર બને. હા, તારે કામ કરવું જોઈએ ને, આને બધું કામ ભેગું જ કરવું જોઈએ અમારી હારે હારે. અને કા માર કાલુ કાલુ એ કંઈક શોધખોળમાં છે. અને આ બધું છે કાલુ ભૂરુનું જંગલ, જ્યાં એ બધા રીએ છે. આ જો કેટલી સરસ ચેરી જેવી લાગે છે, એકદમ સરસ રેડ રેડ. નીચે પણ એટલી ખરે છે. હમ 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 હમ. જો અહીંયા અમારે વાલું વાલું થવાય આવવું પડે. તો આમ મસાજ કરીએ તો કાલું નીંદર આવે. પોતે આખી ધૂળ. અને અહીંયા આપણે કેળામાં અત્યારે પાણી ચાલુ છે. આપણે અહીંયા દ્રાક્ષનો વેલો છે નાનકડો, એક અહીંયા છે. અને આપણા બધા કેળા, અને આ બધા જો કેળા અને અંદર છે એ એલચી. તો અહીંયા એકદમ સરસ મસ્ત. અને અહીંયા ચાલો પાણી ચાલુ છે ને આપણે થોડીક વાર બેઠા છીએ એની વાટ જોઈને કે આખું કિયારું ભરાઈ જાય પછી આપણે નળી બદલશે. તો કેળામાં રાખી દીધું છે તો અડધી કલાક સુધી આપણે અંદરનું કામ કરી શકીએ છીએ. તો આપણે જાસી આપણા ટાંકા જો. અને અહીંયા જો આ ચકલીઓને કેટલી મજા આવે છે અહીંયા.
તો આપણે અહીંયા ટાંકા ભરાય છે ને આપણે વાટ જોઈએ છે, ભરાઈ જાય એટલે આપણે નળી કાઢી લઈએ અને નળી ચેન્જ કરી નાખીએ. તો અત્યારે એક ટાંકો ભરાઈ ગયો છે અને હજી એક ટાંકો બાકી છે. ઉપરથી જો વ્યૂ કેટલું મસ્ત આવે છે અને સરગવાની તો આપણે કંઈ કમી જ નથી, બટ ઉતરે એમ નથી, ઊંચો બહુ છે. તો ઉપર ટાંકા ભરાય છે અને આપણે હવે જઈએ છીએ નીચે. હવે આપણે પીવડાવશી પાછા ઝાડવા. આપણે જે અથાણા મુરબોન બનાવીને રાખ્યા છે ને એ બધા જો અત્યારે આપણે ઉપાડી લીધા છે. હવે પાછા કાલ સવારે મૂકશું. હેલો ગાઈસ, તો આ જો આપણા બહારના પક્ષીના પાણી પીવાના એ આપણે અત્યારે ભરીને રાખી દઈએ. આપણો જૂનો કુંડો એને આ બાજુ ભરીને રાખી દેશે. તો આવી જ રીતે આપણે બધા ચકલાના કુંડા અત્યારે ભરીને રાખી દેશે, એટલે સવારમાં ચકલાને નાવાનું પીવાનું કામ આવે ને, કારણ કે આપણા ઝાડવા તો બધા પીવે જ છે મસ્ત.
તો તમે અમારો વિડીયો જોતા હો તો તમારી આજુબાજુમાં ક્યાંય પણ અત્યારે તડકો અને ગરમી બહુ છે તો પક્ષી માટે આવી જ રીતે પાણી ભરીને રાખજો, જેનાથી લોકોને પાણી મળી રહે. તો જરૂરથી આ એક કામ તમારા ઘરે કરજો. અને અત્યારે આપણું તો ચકલાનું પાણી ભરાઈ ગયું છે અને હવે પીવડાવીએ છીએ આપણે ઝાડવા, અને થોડાક ઝાડવા પીવડાવતા પીવડાવતા નવડાવીએ પણ છીએ, કેમ કે અત્યારે ગરમીને તડકો બહુ એટલે બહુ છે. તો આ જો આપણે અહીંયા ઝાડવા પીવે છે અને આપણા બધા કુંડા પાણીના ભરાઈને રહી ગયા છે ચકલાઓ માટેના, અંદર અને બહારના ફળી. પાણી ભરી અને રેડી થઈને આપણે આજે બટુક ભોજન કરાવ્યું હતું નાના નાના છોકરાઓને. તો આપણે લઈ આવ્યા હતા એ લોકો માટે બુંદી અને ગાંઠિયા રેડીમેડ લીધા હતા, આજે બનાવ્યા નથી. અને પછી આ જો બધા નાના નાના છોકરા આવી ગયા છે, અડધા પડધા તો અત્યારે વેકેશન કરવા ગયા છે, બટ હતા એટલા બધા લોકો આવી ગયા છે અને અમે બધા લોકો સાથે મળીને આજે કરવાના છીએ બટુક ભોજન. તો ચાલો, અને આ લોકો જો બધા લાઈનમાં કેવા સરસ બેસી ગયા છે અને હવે આપણે એને પીરસી દેવાનું છે. તો આપણે એને પીરસી દેસી સરસ બુંદી અને ગાંઠિયા, અને બધા લોકો સાથે મળીને મસ્તી કરશે અને બટુક ભોજન કરશે. તો ચાલો કરીએ. અને આ બધા નાના છોકરા પણ કેટલા વાયડા છે અને મસ્તી કરે છે.
હા
હજી નહીં, હજી નહીં. ન્યા નથી નાખવાની, અહીંયા નાખવાની હતી મારે. હજી ના ગુંડી મને.
હા હા
આને નાખી દે, આને બહુ ગમે. કા
અને અહીંયા બધા લોકો જો કેટલા સરસ નિરાતે મસ્ત રીતે બુંદી ગાંઠિયા ખાય છે, એકદમ એન્જોય કરતાં કરતાં. અને નાના છોકરાને આવું બધું ખાવું, આવું જમવા આવું, બટુક ભોજન કરવા આવું બહુ ગમતું હોય છે. તો આ જો બધા અત્યારે એકબીજાને વીડિયો જોઈને પોઝ આપે છે અને કેટલી મસ્તી કરે છે, તો તમે જોઈ શકો છો. અને આ બધા લોકોને વિડીયોમાં આવવાની એટલી ઉત્સાહ હતી અને બધાને વિડીયોમાં આવવું હતું, એટલે આપણે બધાને વિડીયોમાં લઈ લીધા છે. અને પછી અહીંયા આપણે બધાને દઈ દીધા છે બુંદી ગાંઠિયા. બધા એકદમ મસ્તી કરતાં કરતાં, એન્જોય કરતાં કરતાં ખાય છે અને આપણે અહીંયા બેઠા છીએ. અને આ બધા લોકો જો અત્યારે મસ્ત અને બધાને વીડિયો જોવે છે અને બધાને વિડીયોમાં આવવું પણ છે. આપણે બધાને વિડીયોમાં લઈ લેશી. અને પછી લોકોએ અહીંયા થોડીક વાર કઈ રીતે પકડમ પટ્ટી અને થોડીક વાર મસ્તી અને થોડીક વાર રમ્યા હતા. પછી લોકો બધા ખબર પડી કે હું પાછો વીડિયો શૂટ કરું છું, તો બધા લોકો આવી ગયા મારા વિડીયોમાં. અને આ જો મસ્તી કરતાં કરતાં એકદમ સરસ વિડીયોમાં આવી ગયા છે અને બધા એકદમ હાય બાય. તો બધા લોકોને એકદમ મજા આવે છે અને એકદમ મસ્તી. તો આજ અમે થોડીક વાર સાંજે પાણી ભરી અને આ રીતે મસ્તી કરી હતી, એન્જોય કર્યું હતું. ને આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો હતો કે પાણી ભર્યું, ઝાડવા પીવડાવ્યા અને પછી સાંજે છોકરાઓને બધાને બટુક ભોજન કરાવડાવ્યું.
હેલો ગાઈસ, તો અમારું અત્યારે બટુક ભોજન થઈ ગયું છે એકદમ મસ્ત પૂરું. અને આ જો બધા નાના નાના છોકરા છોકરીઓ અને એ બધા લોકો જાય છે હવે ઘરે ને અમે આ વિડીયોનો કરીએ છીએ અહીંયા જ એન્ડ. તો બાય, હું મળું છું તમને થોડીક વાર પછી.